ઓલપાડ તાલુકાના ટકારમા ગામના વતની કૌશિકા પટેલને ભૂમિકા ચાવલા દ્વારા એવોર્ડ એનાયત. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ટકારમા ગામની વતની કૌશિકા પટેલને તોમસ આઇકોન એવોર્ડ મુંબઈ ખાતે અર્પણ કરવામાં આવ્યો હતો. શ્રેષ્ઠ અભિનેત્રી ભૂમિકા ચાવલા, જેમણે અનેક ફિલ્મો કામમાં કામ કર્યું છે, એવા એક્ટરના હસ્તે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. કૌશિકા પટેલને અગાઉ 11 જેટલા એવોર્ડ પ્રાપ્ત થયા છે અને આ 12મો એવોર્ડ મુંબઈ ખાતે ટોમસ આઇકોન એવોર્ડ, જેમાં સુરત ખાતે બેસ્ટ સાયકલિંગનો એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો છે. પટેલ કૌશિકાબેન સુરત જિલ્લા પંચાયત 84 તાલુકા પીએસસી ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવે છે અને તેઓ સાયકલ, મેરેથોન, ટ્રેકિંગ જેવી અનેક એક્ટિવિટીમાં ભાગ લઈને ખૂબ સારો એવો દેખાવ કરવામાં આવ્યો છે. સાથે સાથે અનેક ઘણી પ્રવૃત્તિઓમાં ભાગ લઈને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બેસ્ટ ટીચિંગ લર્નિંગ મટીરિયલ 2024 અંતર્ગતમાં ઝોન લેવલે 2 ક્રમાંક અને જિલ્લા લેવલે 3 ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. કૌશિકા પટેલે જેમણે આજ સુધી સાયકલિંગ, મેરેથોન, ટ્રેકિંગ વગેરેને 51 જેટલા મેડલ પ્રાપ્ત કર્યા છે. સાથે સાથે સામાજિક પ્રવૃત્તિ અને સેવાકીય પ્રવૃત્તિ પણ ભાગ લે છે. જેમણે વાર તહેવારમાં ગરીબોને કપડાં વિતરણ, વૃક્ષારોપણ જેવી અનેક પ્રવૃત્તિઓ સાથે ભાગ લઈને કામ કરે છે. સાથે એક ખેડૂત પુત્રી તરીકે જે અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાઈને તેમણે અનેક પ્રકારની સિદ્ધિઓ હાંસલ કરી છે. જેઓ બાળપણમાં માતા પિતાને સેવા અને સાથે પોતાના મા બાપનું નામ અને ગામનું નામ રોશન થાય એવા પ્રયત્નોથી અનેક પ્રવૃત્તિઓ દ્વારા સિદ્ધિ હાંસિલ કરી છે. હાલ મુંબઈ ખાતે તેઓએ ભૂમિકા ચાવડા, મુકેશ જેવા એક્ટરના હસ્તે ટોમસ આઇકોનિક એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. Chetan Bundela, TV 18 news, Surat.